જો આ ચારસો રૂપિયાના બે.
બસ બસ, રેવા દે રેવા.
કેટલા કિલાના છે? દોઢસો રૂપિયા જો આના ખાલી. હા, એ દોઢસો રૂપિયા.
आठ नंबर है, अच्छा हुआ।
હા, બુટે દોઢસો રૂપિયા. આમાં જો ગમે એ લ્યો દોઢસો રૂપિયા, બે દોઢસો દોઢસો જોડી. જો આ પાંચસો રૂપિયા બે, આ બે આવે જોડી જ તે.
મસ્ત છે,
એક આ ભાઈબંધ પાસે છે જો આ બે.
બહુ મસ્ત છે.
હા,
હાથમાં નથી રહેતું.
પેન્સિલ ને એવું બધું દસ દસ રૂપિયામાં તમારે જે જો. આમાં સાત હજાર વાળી જોડી છે. ફોકસ કર, ફોકસ. આ સાત હજાર ને આ પાંચસો ની જોડી પેન્ટ છે. આમાંથી ગમે એ લ્યો પાંચસો માં ત્રણ. આ શર્ટ નું હા એ પાંચસો માં ત્રણ. ટી શર્ટ બધાનો ભાવ એક જ છે. આમાં ગમે એ લ્યો ને પાંચ. મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજા મજામાં રહેશો? તો આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે આપણે ક્યાં આવ્યા છે?
અમદાવાદ.
આજે આપણે આવ્યા છીએ અમદાવાદ. તમને અમદાવાદની રવિવારી એવી ભરાઈ બતાવીશું, એટલે હાલો આપણે બધું જોઈને તમને બતાવીએ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ટી શર્ટ નો બસો રૂપિયા છે ને એના? જો આ બસો રૂપિયા વાળા છે, આ ઉપર છે ને આ બધા. ક્યાં બસો બસો વાળા ટી શર્ટ?
બસો વાળા ટી શર્ટ લેવા હોય તો વહી આવજો.
હા, હાલો આગળ હાલો,
હજી તો આગળ તો બહુ સસ્તું સસ્તું છે બધું. કા
અહીંયા પૂછીએ. હા, શું છે આ પેન્ટ નું? બસો રૂપિયા. હા, લેડીઝ ના હે બસો રૂપિયા વાળા.
હારા જ કહેવાય ને, બસો રૂપિયા
હમ
ટી શર્ટ નો પૂછ ને શું ભાવ છે?
લેવું હોય તો વહી આવજો અહીંયા.
બસો રૂપિયા લેડીઝ ના છે.
અને અહીંયા જો આવું બધું છે. અહીંયા જો આ ભાઈ નાનું શું છે, પચાસ રૂપિયામાં કેટલા મસ્ત છે જો.
આ નાના છોકરાના સંપર્ક પચાસ રૂપિયાની. શું છે આ પેન્ટ નું? બસો રૂપિયા. જો રફર વાળા કેવા મસ્ત છે આ
ઓ આ જો રફર વાળા બસો રૂપિયામાં તમને ક્યાંય ન મળે.
રફર વાળા બસો રૂપિયા. હા, ફંકી આ બધા જો આમાંથી
હમ આવડા સો રૂપિયાના બે.
બે બતાવે, ગમે લેવાય સો રૂપિયાના બે.
પેલા સો રૂપિયામાં એક વેચાતો, સો રૂપિયાના બે.
હા, સો રૂપિયા. હા, કોણા જ છે ક્યાં?
હમ જો અહીંયા ટી શર્ટ
શું છે આ ટી શર્ટ નું? હા, દોઢસો રૂપિયામાં ગમે એ લ્યો. એ અમારે જો ગમે એ લ્યો એ દોઢસો રૂપિયામાં.
ટી શર્ટ
શું છે આ પટ્ટાનું? હો, પચાસ રૂપિયામાં.
પચાસ.
જો આ આમાંથી ગમે એ લઈ લો પચાસ રૂપિયામાં.
અમદાવાદની મોટા મોટી બજાર છે.
અમદાવાદ તમે અહીંના છો પ્રોપર? અમદાવાદની મોટા મોટી બજાર.
આ સો રૂપિયા પચાસ રૂપિયામાં પેન્ટ વેચે છે.
સો રૂપિયા અને પચાસ રૂપિયા.
પેન્ટ સો રૂપિયા મળશે.
લેડીઝ પેન્ટ સો રૂપિયા મળી રહે અહીંયા.
લેડીઝ પેન્ટ, જેન્ટ્સ પેન્ટ, નાના બાબાના પેન્ટ બધા સો રૂપિયા
નાના બાબાના બધું અહીંયા મળી રહે એમ ને.
અહીંયા જો શેરવાની.
આ જો આ બધી શેરવાની ને એવું છે.
પહેરવાની છે તમારી બજાર.
શેરવાની નું શું છે?
બારસો
આઠસો હજાર રૂપિયા, પંદરસો.
પંદરસો. ના જો આ આ બધી મળી રહે, શેરવાની જૂની મળી રહે. અને આ બધું શું છે? દાઢી કરવાના ઓલા છે. જો આ દાઢી, આનું શું છે? ચારસો રૂપિયા. હા, ચારસો રૂપિયામાં મોટા સો સો રૂપિયા વાળું. જો આમાં તમે હા આ સોના બે છે, આ દોઢસો ના
આ સોના બે છે, પેલા દોઢસો ના બે.
આ સોના બે પેકેટ પેકેટ કે
બે. આ રૂમાલ નું
આ સોના બે
આ સોના બે,
બધા મોટા આવવાના ફૂલ સાઈઝ.
આ સોના બે મોટી ફૂલ સાઈઝ.
બતાવ ખોલીને.
ના ના, અને આનું શું છે?
એકસો ત્રીસ વાળો છે, સો માં પડશે.
આ એકસો ત્રીસ વાળો સો માં પડશે. આ
કપડું સારું આવવાનું. એ આ જો હે
જો,
એકસો ત્રીસ.
જોઈ લો, આ સાઈઝ જોઈ લો.
હા જો આ સાઈઝ જો, આ હોના બે આવશે ને? આ હોના બે શું છે? દસ રૂપિયા એક ના. હા જો દસ દસ ગમે એ લ્યો, આમાં દસ રૂપિયા.
મુખવાસ દસ રૂપિયામાં.
આમાં કોઈ બી લ્યો દસ રૂપિયા.
આમ જો અમે કેરી છે
આ કેરી ના ઓલાય છે સાઠ, આ સાઠ રૂપિયામાં, સાઠ માં
સાઠ રૂપિયામાં ટી શર્ટ.
સાઠ રૂપિયામાં.
અહીંયા જો ઓસાડ ને એવું છે.
હા ઓછાડ છે, ઓછાડ જ છે ને
આનું શું છે?
સોનો. હા માં
આવડા બધા સો રૂપિયા વાળા.
હા સો રૂપિયા. હા સો રૂપિયા ઓછાડ છે
સારું કહેવાય સો રૂપિયામાં.
બધો. કોઈ બી આઈટમ દસ રૂપિયા. આમાં જો કોઈ બી આઈટમ લ્યો ને દસ રૂપિયા, દસ રૂપિયા કોઈ બી આઈટમ.
અહીંયા નાના છોકરાના કપડા છે.
આ નાના છોકરાનું હું મોટા જોડીનું શું છે? દોઢસો રૂપિયા. આ દોઢસો રૂપિયા જો આમાં કોઈ બી જોડી તમારે લેવી હોય તો નાના છોકરાની
આ બસો રૂપિયામાં ફાઇલ.
બસો રૂપિયા.
આ ચોપડાનું શું છે?
ચાલીસ રૂપિયા કીધા, કેટલા કીધા એના? આના શું છે?
આના વીસ રૂપિયા.
હા વીસ રૂપિયા. ઉતાવળ રાખો.
એવો વીસ રૂપિયામાં કોને મળે?
આ કલરના ડબલા
આ ગલ્લા નથી.
શું છે કલરના ડબલાનું?
આના સિત્તેર રૂપિયા, ચાલીસ રૂપિયા.
ઓ
હા સિત્તેર રૂપિયા. પાંચસો આવતું છે ને? લીટર આવે.
લીટર
હા પાંચસો આવે. આના સિત્તેર ને આના ચાલીસ.
આ સિત્તેર, ચાલીસ,
જો આ સિત્તેર રૂપિયાનું છે, લીટર આવે ને આમાં પાંચસો આવે ચાલીસ રૂપિયામાં.
ચાલીસ રૂપિયા. વીસ રૂપિયા.
વીસ વીસ રૂપિયાના આમાં સાઈઝ ઉપર આપે, સાઈઝ ઉપર આપે આમાંથી બધું.
જો અહીંયા હથોડી ને ટીકમ ને બધું મળી રહે.
હા બધું તમારે. હમ હા જો ઓલા પકડ છે, ચંપલ છે. હું ચંપલ નું છે આમાં ગમે લ્યો સો રૂપિયા. હા સો રૂપિયા જો આમાંથી છે ને ગમે. અને આ છે એ સાઠ રૂપિયા વાળા છે. આ બધાની સો રૂપિયા ગમે એ લ્યો ને અમે તમે આમાં લો.
કેટલા છે શોરૂમ ની જેમ ગોઠવેલા છે.
આમાં જો શોરૂમ ની જેમ જ છે, આમાં જેવા તમને ગમે એવા સો રૂપિયા મળી રહી.
સીવેલો તૈયાર.
સો ની દોઢસો રૂપિયામાં.
હા, પણ દોઢસો રૂપિયામાં
હા, દોઢસો રૂપિયામાં ક્યાં મળે? દોઢસો નું કાપડ નો આવે ક્યાં અત્યારે.
ઈ તે સીવેલો તૈયાર.
હા, પેન્સિલ ને એવું બધું દસ દસ રૂપિયામાં તમારે જે જોતો હોય ને આ દસ દસ રૂપિયામાં જોઈ શકો બધું.
હમ
જો આ બધું દસ દસ રૂપિયામાં, આ બધું દસ દસ રૂપિયામાં. જો આ બોટલ ને બધું આમાંથી. આ દોઢસો માં બે જો ગમે એ લ્યો દોઢસો માં બે કે આમાંથી ગમે એ લ્યો ને દોઢસો માં બે. જો અહીં તોતાય છે દોઢસો માં બે ટી શર્ટ આમાં પેન્ટ છે આમાંથી ગમે એ લ્યો પાંચસો માં ત્રણ. હા, શર્ટ નું હા એ પાંચસો માં ત્રણ. ટી શર્ટ બધાનો ભાવ એક જ છે. આમાં ગમે એ લ્યો ને પાંચસો માં ત્રણ. હા, સાઠ રૂપિયામાં ટી શર્ટ જો સાઠ રૂપિયામાં ઓછા કરી કાઢે લેવાય ને તો તમારે.
એટલે પચાસ રૂપિયામાં ગણવાનું ને,
હા, આમાંથી ગમે એ લ્યો સાઠ રૂપિયા. આમાં લો જો શર્ટ છે, આ શર્ટ છે ગમે એ લ્યો સાઠ રૂપિયામાં. જો આમાં બતાવું તમને, આમાં કલર એ મળી રહે. જો આ સાઠ રૂપિયામાં બધું નહીં, આમાં ગમે એ લ્યો ને સાઠ સાઠ રૂપિયામાં.
રૂપિયા વાળું છે આ.
જો ગમે એ લ્યો આમાંથી
હા, જો જો આ પોપટ તે સાઠ રૂપિયા વાળો.
સાઠ રૂપિયામાં.
તો હાલો હવે આપણે આગળ જઈએ.
હવે આગળ જઈએ બતાવીએ બધું.
ક્યાં નાટા મારી છે હજી તો.
આમાં શું કિંમત છે આનું? ગમે એ લ્યો વીસ રૂપિયા. આમાં લો જો ગમે એ લ્યો ને આમાં તે વીસ રૂપિયા ગમે એ લ્યો તમે. જો આ ડબ્બર આવીને બધું કોઈ પણ વસ્તુ લ્યો ને દસ રૂપિયામાં. જો આ દસ રૂપિયા પેકેટ. જો અઢીસો રૂપિયા ખાલી અઢીસો રૂપિયા નવે નવું જ છે. માર્કેટમાં જાવ તો પાંચસો છસો રૂપિયા હોય આના.
અને અહીંયા જોઈએ કે અહીંયા ટીંગાડેલ છે ને, આ તો બહુ મસ્ત છે, એના અઢીસો રૂપિયા.
હા જો આ તે એના અઢીસો. આમાં ગમે એ લેવું હોય ને તમારે અઢીસો રૂપિયામાં.
હાલો તો આગળ જઈએ આપણે.
અહીંયા શર્ટ છે જો આ શર્ટ નું છે આ બસો રૂપિયા જો શર્ટ.
શું અહીંયા શર્ટ
આ ઓલા કેચેબલ છે આમ ઓલા. આનું છે
આનું આના ત્રણ, અહીંયા જો ને આના ત્રણસો રૂપિયા.
ત્રણસો. ગમે લ્યો ત્રણસો ત્રણસો. આમાં ગમે હા જો આમાં ગમે લ્યો ને.
અમારે આ લેવાનું છે, ઘરે લઈ જાવ.
હા એ મેગી જોઈએ અત્યારે. જો બારસો વાળી છે, ઓલે આમાંથી પંદરસો વાળી છે. અહીંયા જો બધું મળી રહે સાયકલ ના લીધે. હા વ્હીલ છે જૂના,
નવી મળી રહે ને જૂની મળી રહે.
નવી મળી રહે ને બધું મળી રહે. હિસકોય મળી રહે. જો શું છે આનું? શું છે આનું?
साढ़े आठ सौ की जोड़ी है जी।
હા સાડી આઠસો ની જોડી. આ સાયકલ નું છે મોટા?
સાહેબ આ સાડી ચારસો જો, આ
એ
સાડી ચારસો રૂપિયા લઈને નીકળી જાવ ભાવનગર આપણે. હાલો આપણે ભાવનગર નીકળી જાય.
હાલો,
સાડી ચારસો આ તવીને બધું મળી રહે.
સામે જો સાયકલ નો શોરૂમ.
જો આમ સાયકલો ને બધું આમાં, આ મોટા ટીપણા ને બધું
અહીંયા જો ટીપણા ને એવું મળે. દર રવિવારે ભરાય આ રવિવારી બજાર.
દર રવિવારે આપણે ભાવનગરની જેમ. આ જો પિંજરા છે, પિંજરા
ચોપડા બહુ જો આ ઉંદરડા પકડવાના પિંજરા. ચારસો.
ચારસો રૂપિયાના બે. જો આ ચારસો રૂપિયાના બે.
અહીંયા અહીંયા બનાવો ને આવડું.
હાલે હાલે પકડો. આમાં ગમે એ જો ચારસો રૂપિયાના. જો આ ચારસો રૂપિયાના બે.
બસ બસ, રેવા દો રેવા દો રેવા દો.
કેટલા કિલાના છે આ? કેટલા કિલાના આવતા છે? દસ દસ. આના બારસો પચાસ છે અને આના ચારસો. આ ચારસો ના બે. આ કેટલા કિલાની છે? આ અઢી અઢી ને આ પાંચ પાંચ કિલા, સાડા પાંચ પાંચ કિલા.
કેટલી ગળદી છે અહીંયા તો.
ગળદી બહુ છે. હા ગળદી તો હોય જ ને, બધે રવિવારી ભરાય. જો અહીંયા પાછું ઓલું છે, બધો જીમ નો બધો સામાન મળી રહે.
હા, અહીંયા બધો જીમ નો સામાન.
આ બધો જીમ નો સામાન મળી રહે.
જો અહીંયા આ તો કઈ ઊંચું કરવાનું ન હોય, થઈ ન કે કા
હા આપણે થોડું કરવાનું આપણે. જો આ બધા જૂના સિક્કા બધા દહીસા ને એવું છે આમાં બધું પેલાના બધા.
પેલાના.
જો આમાં
આ જો તો આવડું આવડું આય છે જો.
હા જો બધું પંદરસો રૂપિયા લીધું. ક્યાં લાઈન છો લોકલ કે ક્યાં ના? ગાંધીનગર નો છે. પંદરસો ની આખું ચાર જોડ છે.
બે ચાર છે, બે જોડી
જો બે જોડી એટલે ચાર, પંદરસો રૂપિયાનો.
પંદરસો રૂપિયા.
જો તાજે તાજું મધ. શું છે કે દાદા ભાવ? ત્રણસો રૂપિયા કિલો. હમ તાકાત. શું છે સોફાના સેટ નો? સોળ હજાર નો. હા ગમે એ કે બધા. આ બાર હજાર રૂપિયા, આના બાર હજાર છે, આના સોળ હજાર છે. આખો સેટ છે. બધાને અલગ અલગ ભાવ છે ને આમાંથી બધા જો જોતા હોય તો આવજો.
અહીંયા મસ્ત ખુરશી છે કા.
જ્યાં ખુરશી ને એવું છે. હા એટલે
ચા પીવે છે.
ખુરશી નું છે આનું છ હજાર રૂપિયાની. આ
છ હજાર ની છ છ.
એક જ આવે ને, એક જ આવે ને, છ એ છ, છ છ છ એટલે એક લેવી તો હજાર રૂપિયાની પડે. આમ પણ એક હારે જ દેવાની ને છ છ, છ હજાર ની છ. ઘડિયાળ નું છે આ બધું હારે આવે. આ બારસો રૂપિયામાં એરપોર્ટ આવે હારે. શું છે આની કિંમત? શું છે આની કિંમત?
સાડે છ હજાર.
સાડી છ હજાર. સોની નો છે, સાડી છ હજાર. ચાલુ છે,
આ જો બધી અહીંયા બુકો છે જૂની, બધી જૂની બુકો મળી રહે.
બધી મળી રહી જો આમાં. આમાં
બધી વાર્તાની, પછી ગવર્મેન્ટની તૈયારી કરવી હોય તેવી જો ભૂગોળની સામે છે બધી.
બધું આમ આ લાકડ બધે બુકું જ છે આ બધે આમાં.
હા, જો તલાટી નો સેટ છે.
જો આમાં બધું છે,
શું આવડી એટલી બુકુ છે.
કેટલી બુકો છે, આ બધું આખું બુકોનું જ છે.
હા,
લેપટોપ ચાલુ છે કે? લેપટોપ ચાલુ છે કે? આઠ હજાર રૂપિયામાં આ ચાલુ જ છે. જો છે જૂનો આ બધું.
જૂનો
આ રાઉટર છે, આ રાઉટર અમે છે ને આ બાર હજાર વાળી છે અને આ છ હજાર વાળી, આ સ્પીકર આઠ હજાર વાળું છે.
આ રાઉટર છે.
આ બધું મળી રહે.
દાદર માટે, खुजली માટે, खरजवा માટે एक ही रात में खुजली खत्म। जो दादर होंगे ना, दादर में तीन दिन लगाना, जड़ से निकाल देगा भाई, गारंटी है हमारी।
જડ છે નીકળ જાય.
ये अपना कार्ड है, अगर दोबारा जरूरत पड़े भाई पूरे अहमदाबाद के अंदर कहीं पे।
આ અમદાવાદ નો કાર્ડ છે, જોઈ જોજો. ખુદલી કી દવા એક દિન મેં ખતમ. આ બધું બધું મળી રહે આમાં, ટોટલિંગ વસ્તુ છે આમાં.
અહીંયા જો આવું બધું છે.
આ સાબુ ને એવું છે બધું.
હજુ તો ક્યાં નાટા મારી છે, પણ માર્કેટ પૂરી થતી જ નથી એવું છે કા.
હા, હજી તો માર્કેટ અડધી જ થઈ છે,
હા,
અડધો થઈ જાય. એક વાગવા આવ્યો, એ એક વાગી ગયો હવાના આવ્યા.
એક વાગી ગયો, હવારના અહીંયા આવેલા છે.
આવી ગયા. શું છે આનું કિંમત? તો આના આઠ હજાર, આના આઠસો રૂપિયા છે અને આ છસો રૂપિયા જોડી આવે. અને આના કેટલા? આઠ હજાર કીધા ને? આ આઠ હજાર રૂપિયામાં, આઠ હજાર, ત્રણ હજાર, આમાં જેવા લેવા હોય એવા મળી રહે એમ.
આઠ હજાર સો રૂપિયા.
શું છે આની કિંમત?
આની અઢીસો રૂપિયા છે, આના ચારસો રૂપિયા છે, આના પાંચસો રૂપિયા છે.
આના પાંચસો રૂપિયા છે અને આના અઢીસો રૂપિયા છે.
અને અઢીસો અને ચારસો
એટલે બે પીસ આવે કે બે પીસ?
બે પીસ આવે.
હા. આનું નીચેનું શું કીધું?
એના ચારસો રૂપિયા છે, આના પાંચસો રૂપિયા છે,
ચારસો રૂપિયા.
હા, ચારસો રૂપિયા છે.
આના અઢીસો રૂપિયા.
તો અહીંયા કેટલા પિંજરા ને એવું બધું મળી રહે.
પિંજરાય મળી રહે અહીંયા.
અહીંયા જો સસલા,
અહીંયા જો અહીંયા સસલા ને એવું છે. જો આ સસલા છે અહીંયા, જ્યાં સૂતા છે.
અહીંયા જો વ્હાઈટ કલરના
શું છે આની કિંમત? આઠસો રૂપિયામાં જોડી. બે કે અલગ આવે? આનો આ આ આઠસો રૂપિયાનો.
આઠસો રૂપિયા પિંજરાના.
અને આ નીચે છે આનું છકલાનો? હા, સાડા ચારસો ની જોડી. જો અહીંયા જો કેવા મસ્ત ના છે. આનું
એ આ તો જો ઈ શું છે?
હા ચારસો રૂપિયામાં. મને નથી ખબર. પંદરસો રૂપિયા છે.
આમાં છે જો, આમ તો અહીંયા ટીંગા અહીંયા.
હા જો આ આ તો અલગ જ છે. આમાં
આ જો અહીંયા આવે.
હજાર છે, બે પીસ આવે. બે હજાર. આના બે હજાર રૂપિયા. પિંજરાનું શું છે? આ પિંજરું સો રૂપિયામાં આવી ગયું. આનું શું છે મોટા?
વાવ,
આનું શું છે? બારસો રૂપિયામાં જોડી. આ નીચે છે એનું?
ઓલા પણ જો કાળી ચકલી.
આ ઉપર છે ને, હા બારસો રૂપિયાની જોડી. હા મસ્ત છે. આ આમાં સાત હજાર વાળી જોડી છે. ફોકસ કર, ફોકસ. આ સાત હજાર ને આ પાંચસો ની જોડી. એક આમાંથી લેવું હોય ગમે એ. અને આ દસ ના એક, આ પચાસ ના બે છે.
કેટલા મસ્ત
આમાંથી ગમે એ લેવા હોય પચાસ ના બે. જો આ ભાઈ સાતસો રૂપિયામાં લેવા છે આખું પિંજરું સોટા.
જો કે ન હોય. અહીંયા લઈ લો ને, બહુ છે હવે બહાર કાઢીને.
હા શું છે આની કિંમત?
પાંચ હજાર.
પાંચ હજાર. એક જ હતી ને? હા પાંચ હજાર.
કૂતરું નહીં હોય ને બિલાડી.
બિલાડી આ બધી છે. આ મોટાનો
પાંચ હજાર.
અને પાંચ હજાર.
આ ચાર હજાર.
હા છે ચાર હજાર.
ચાર હજાર. મસ્ત છે,
જો આ પાંચસો રૂપિયા બે, આ બે આવે જોડી જ તે. એક આ ભાઈબંધ પાસે છે જો આ બે.
બહુ મસ્ત છે.
હા
હાથમાં નથી રહેતું.
દોઢસો રૂપિયા જો આના ખાલી. હા એ દોઢસો રૂપિયા.
આઠ નંબર अच्छा हुआ.
હા બુટે તે દોઢસો રૂપિયા આમાં જો ગમે એ લ્યો દોઢસો રૂપિયા, બે દોઢસો દોઢસો જોડી. ફોટા પાડી લે.
તમે લઈ લીધા?
દોઢસો રૂપિયા લેવાય. આપણે ભાવનગરમાં અઢીસો રૂપિયા છે, અહીંયા તો દોઢસો રૂપિયા છે. આપણે કાંઈ નહીં લેવું. આપણે આમાં કીટમાં કાંઈ માય એમને જો આ કીટ એટલું લાવેલા છે, કીટમાં કાંઈ માય નહીં. લેવું તો ઘણું પણ શું કરવું ક્યાં?
હવે હાલવા મળીએ.
આમાં આખો દી આમનો આંટા મારીએ ને તોય આમ ઓલું ખૂટે એમ જ નથી, ખૂટે એમ જ નહીં.
ખૂટે એમ જ નથી, એટલું બધું છે અહીંયા.
આપણે ભાવનગરની જેમ જ તે.
કેટલા બે બે કિલોમીટરમાં લગભગ છે કા ફેલાયેલું આખું.
હા તે આપણે ભાવનગરમાં એમ જ છે ને.
ખૂટતું જ ને, અમે થાકી ગયા હાલી હાલી.
આપણે ભાવનગરમાં તે બહુ મોટો વિડીયો એ હારો હાલી ગયો હતો કે આપણે આજે તો આ સ્પેશિયલ તમે આટો રવિવારીનો વિડીયો અમદાવાદ બનાવવા આવ્યા ક્યાં?
હા, અટલ બ્રિજ ની બાજુમાં જ છે.
અટલ બ્રિજ ની બાજુમાં છે. અહીંયા બધું વસ્તુ આમ મળી રહે. થોડોક સમય આમ ફરવામાં વાર લાગે બહુ.
હા, ચકલી ને એવું મળી રહે.
બધું મળે, સકલી કબૂતરા. જ્યાં ખુરશી છે. શું છે ખુરશી મોટા?
ખુરશી પાંત્રીસો વાળી આવે.
પાંત્રીસો રૂપિયા વાળી.
પાંત્રીસો કીધા છે, તમારે જોતી હોય તો પાંચસો ઓછા કરીએ, ત્રણ હજાર.
પાંચ એટલે ત્રણ હજાર ની આજુબાજુ મળી રહે તમારે. જો ભાવ ઓછો કરી દે.
બહુ મસ્ત છે આમ જો.
હા અમારે આગી પડે ભાવનગર લઈ જાવ, નકર લેતા જાત. હા જો વસ્તુ સારી છે બધી આમ. હમ
છે બહુ મસ્ત.
જો મસ્ત છે, પણ આપણે આગું પડે લઈ જવાનો વાંધો પડે. લઈ જવી તો ઘણી ક્યાં આમ વાહે આયલા વાહે લઈ જવી તો ઘણી આપણે, પણ આપણે કઈ ગાડીમાં કઈ લઈ ન શકીએ એમ છે.
હા
આપણે એમાં પાછું અજાણ્યું પડે. આપણે પેલી ફેરી આવ્યા છે અમદાવાદ, પેલી ફેરી આવ્યા ક્યાં?
હા, આમ પહેલી વાર જ આવ્યા.
એ આવ્યા પાછા રવિવારીમાં પાછા વી ગયા. અહીંયા આ ગોતી નથી.
ગોતી લીધી અમે આઈની રવિવારી.
અહીંયા બહુ એક ટ્રાફિક નો બહુ વાંધો પડે, કેમ કે આપણે નવું પડે ને સિગ્નલ જ છે, થોડોક હાલો ને એટલે સિગ્નલ એવું છે.
ગમે એના સિગ્નલ સિગ્નલ જ તે.
ચારસો ને પાંચસો રૂપિયામાં છે આમાં. જો આ સો રૂપિયામાં ગમે એ લ્યો ને.
જો અમે અમદાવાદ આવ્યા, આખી માર્કેટનો રવિવારીનો વિડીયો બનાવ્યો. કેટલી મોટી માર્કેટ છે કાં, આપણે ફરી માઇન માઇન ફરી ગયા.
હા હા, અમે સવારના આવેલા હતા એટલે દસ વાગે પહોંચ્યા, પણ અત્યારે એક દોઢ વાગવા આવ્યો. આ વિડીયો તમને ગમ્યો છે તમારી માટે એટલે એટલે આગેલા કોન્ટેન્ટ લઈ એક સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરવાનું તો તમે ભૂલતા નહીં. તો ફરી એક મળશું નવા વ્લોગમાં. મહાદેવ.